મહીસાગર જિલ્લામાં પુરવઠા નિગમ દ્વારા લીંબડિયા એપીએમસી ખાતે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવી છે. તો રાજ્યમાં ગુજરાત સ્ટેટ સિવિલ સપ્લાયર્સ કોર્પોરેશન દ્વારા અનાજની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. તો જિલ્લામાં ડાંગરનું ઉત્પાદન મોટા પાયે થાય છે. તો ખાસ કરીને જિલ્લાના લુણાવાડા તાલુકામાં ખેડૂતો દ્વારા ડાંગરનો પાક વધુ લેવામાં આવે છે. ત્યારે સમગ્ર જિલ્લામાં કુલ 5596 ખેડૂતોએ ટેકાના ભાવે ડાંગર વેચવા માટે નોંધણી કરાવી છે. જેમાં લુણાવાડા તાલુકાના 2278, સંતરામપુર તાલુકાના 1246, કડાણા તાલુકાના 888, ખાનપુર તાલુકાના 679, વીરપુર તાલુકાના 257, જ્યારે બાલાસિનોર તાલુકાના 255 ખેડૂતોનો સમાવેશ થાય છે. તો ખેડૂતોને 20 કિલો ડાંગરના 473 રૂપિયા 80 પૈસાનો ભાવ મળી રહ્યો છે. તો આ ભાવ બજાર કરતાં વધુ હોવાથી ખેડૂતોને આર્થિક લાભ થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.